બનાસકાંઠાના ભાભરમાં તસ્કરોનો તરખાટ. વાવ રોડ પર આવેલ માધવ સિટીમાં તસ્કરો ત્રાટક્યા. માધવ સિટીના એક મકાનમાં ચોરીનો બનાવ. રોકડ રકમ સહિત ચાંદીની વસ્તુ ચોરી, તસ્કરો ફરાર. ચોરીની ઘટના બનતા સ્થાનિક લોકોમાં ફફડાટ. સમગ્ર મામલે મકાન માલિકે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. બનાસકાંઠાના ભાભરમાં તસ્કરોનો તરખાટ. વાવ રોડ ઉપર આવેલ માધવ સિટીમાં તસ્કરો ત્રાટક્યા.
આજે રાત્રે 3-1 વાગે મારા ઘરે તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરી કરીને ગયા છે. એની અંદર 10,000 જેવા કેસ હતા અને થોડી ઘણી ચાંદીની પાયલ ને એવું બધું હતું, એ લઈને નાસી ગયા છે. પોલીસ સ્ટેશનની અંદર જાણવા જોગ ફરિયાદ કે અરજી પણ આપેલ છે અને એ અરજી અંતર્ગત એમણે તપાસ પણ કરેલ છે, પણ તેમ છતાં એ આરોપી જલ્દી પકડાઈ જાય અને મારી FIR online થાય એવી વિનંતી.